સામે દિવાળીએ કાપડ ઉદ્યોગમાં તેજીનો મહાઠગો લાભ લેવા બજારમાં આવી ગયા છે. સુરતના વેપારીઓ સાથે દલાલ મારફતે ઓળખાણ કરી મોટા પાયે કાપડનો માલ ખરીદ્યા બાદ બજારમાં સસ્તા ભાવે રોકડમાં વેચી દેવામાં આવતું હતું. બાદમાં વિવર્સોને તેમના માલનું પેમેન્ટ નહીં આપી રાતોરાત દુકાને તાળા મારી ઉઠમણું કરાતું હતું. ચારેય ઠગો પોતે પ્રતિષ્ઠિત વેપારી હોવાની ઓળખાણ આપી શરૂઆતમાં તેમની પાસેથી ગ્રે કાપડનો માલ ખરીદ્યો હતો અને તેનું પેમેન્ટ સમયસર ચૂકવી આપી વિશ્વાસમાં લીધો હતો. હનુમાન રામ મારફતે વિનોદે ગત તારીખ સત્તાવીસ જુલાઈથી બીજી સપ્ટેમ્બર સુધીમાં નવ હજાર પાંચસો અઠ્ઠાવનનો અને મહાવીર મહેતાએ તારીખ ઓગસ્ટના રોજ છ લાખ તેત્રીસ હજાર ચોવીસનો મળી કુલ રૂપિયા પંદર લાખ અડત્રીસ હજાર બ્યાસીનો ગ્રે કાપડનો માલ ખરીદ્યો હતો. નક્કી કરેલ સમય મર્યાદામાં આરોપીઓ માલનું પેમેન્ટ આપવામાં ગલ્લા તલ્લા કર્યા બાદ પેમેન્ટ આપવા માટે હાથ ખંખેરી લીધા હતા. ધર્મેન્દ્રભાઈને તેની સાથે ઠગાઈ કરવામાં આવી હોવાનો ખ્યાલ આવતા ગતરોજ ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે વિનોદ કુમાર બાબુલાલજી જૈન, મહાવીર સંતલાલ મહેતા, હનુમાન રામ ગંગારામજી ચૌધરી, જયેશ નથુરામ જૈનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હા, સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં કાપડનું મોટું માર્કેટ આવેલું છે. તો એમાં ઘણા બધા ટેક્સટાઇલના વેપારીઓ કામ કરે છે, દલાલો પણ કામ કરે છે. તો માન્ય સીપી સાહેબની સૂચના અને સેક્ટર સાહેબનું માર્ગદર્શનથી અમારા સારોલી પીઆઈએ માર્કેટમાં સર્વે કર્યો. એમને એવી રજૂઆતો મળી કે અહીંયા કેટલાક માણસો છે જે અહીં દલાલ તરીકે અને વેપારી તરીકે દુકાન લીધી છે અને પછી ઉઠમણું કરી અને દુકાન બંધ કરીને ભાગી જવાની ફિરાકમાં છે. તો જેથી સારોલી પીઆઈ અને એમની ટીમે એ જે કુબેરજી વર્લ્ડ છે એનો સર્વે કર્યો કે એ માર્કેટ છે ટેક્સટાઇલ માર્કેટ, ત્યાં જઈને સર્વે કર્યો, દરેક દુકાનો ચેક કરી કે કોના નામે છે, કોણ ભાડે લીધું છે અને જેણે ભાડે લીધું છે એ એ પોતે બેસે છે કે બીજો માણસ બેસે છે, એનો બધો સર્વે કર્યો. ત્યાંના વેપારીઓ સાથે મિટિંગ કરી અને એમને સૂચનાઓ પણ આપી, નોટિસ પણ આપી કે તમારે ભાડા કરારથી લઈને એને જે પણ પોલીસને જાણ કરવા સુધીની તમામ પ્રક્રિયા છે એને તમારે અનુસરવાની છે અને તમારા ધ્યાન પર કોઈ હોય તો તમે અમને ફરિયાદ કરી શકો છો. તો સારોલી પીઆઈનો અમારા આજે ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા, એમણે સંપર્ક કર્યો કે એમની સાથે પંદર લાખ આડત્રીસ હજાર જેટલું ચીટિંગ થયું છે અને એમાં ચાર જણા છે. એમાં સૌથી પહેલાં છે દલાલ છે, એનું નામ છે હનુમાન રામ ગંગારામજી ચૌધરી, જે મૂળ રાજસ્થાનનો છે અને સારોલીમાં રહે છે અને એને કાકાના નામથી ઓળખે છે. બીજો જે વેપારી છે તો એ દલાલે એને જુલાઈ મહિનામાં મળ્યો અને એવી વાત કરી કે તમે મારી સાથે વેપાર કરશો તો હું તમને બહુ મોટી કમાણી કરાવીશ. અને શરૂઆત અને પછી આજે દલાલ હનુમાન રામ છે એણે કનક ક્રિએશનના કરીને વિનોદ કુમાર જૈન છે એની ઓળખાણ કરાવડાવી કે તમે આ ભાઈને માલ આપો. તો આ જે અમારો ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા, એણે વેપારીને પહેલાં એક લાખ પંચાણું હજારનો માલ આપ્યો. તો વિનોદ રાવે પહેલાં એનું પેમેન્ટ કરી દીધું, એટલે આ વેપારીને ભરોસો બેઠો. એના પછી એને ફરી વખત બીજો વધારાનો માલ મંગાવ્યો અને પછી એ માલ મંગાવ્યા પછી આ દલાલ જે છે એણે પાછું બીજા વેપારીની ઓળખાણ કરાવી. એનું નામ છે મહાવીર શાંતિલાલ મહેતા અરિહંત સિલ્ક. અરિહંત સિલ્કના નામથી પણ એની કુબેરજી વર્લ્ડમાં દુકાન છે, તો એની ઓળખાણ કરે કે તમે એને પણ માલ આપો, તો એને કંઈક છ થી સાડા છ લાખનો માલ એ વેપારીને પણ આપ્યો. અને ત્રીજો આ ત્રણ આરોપી જે થયા કે એક હનુમાન ગંગારામજી ચૌધરી, પછી કનક ક્રિએશનના વિનોદભાઈ વિનોદ જૈન, મહાવીર શાંતિલાલ મહેતા અરિહંત સિલ્ક, અને ચોથો જે માણસ છે મુનિમ, કે જે જય, એનું નામ છે જયેશ નાથુલાલ જૈન, જે કનક ક્રિએશન છે એનો સમગ્ર વહીવટ કરતા છે. તો એ મેઇન માસ્ટર માઇન્ડ એ છે કે જે છે વેપારીઓનો કોન્ટેક્ટ કરતો, માલ મંગાવતો અને એકાઉન્ટ પણ એ જ સંભાળતો. અને જે આ બીજા નંબરનો આરોપી છે વિનોદ કુમાર જૈન, એને પોતાને ખબર હતી કે આ લોકો ઉઠમણું કરવા માટે થઈને, વેપારીઓને ચૂનો લગાડવા માટે થઈને આ દુકાન રાખી છે, જાણતો હોવા છતાં એને પૈસાની જરૂર હતી. પૈસાની લાલચમાં એણે પોતાની દુકાન અને પોતાનો જીએસટી નંબર એને વાપરવા માટે આપ્યો. તો જુલાઈ મહિનાથી લઈને હમણાં બીજી તારીખ સુધીમાં આ જે લેવડ દેવડ થઈ એના પછી ફરિયાદ આવી, ફરિયાદ દાખલ કરી અને હજી પણ આગળ તપાસ ચાલુ છે કે બીજા કેટલા વેપારીઓ સાથે આવું ચીટિંગ કર્યું છે. અને બીજું પીઆઈને બાતમી પણ મળી, એ ગયા ત્યારે એમને ખબર પણ પડી કે આ લોકો આ મહિનામાં દુકાન બંધ કરી દેવાના છે. પંદર તારીખ સોળ તારીખના રોજ દુકાન બંધ કરીને જતા રહેવાના હતા, પણ એડવાન્સમાં જ આપણને માહિતી મળી ગઈ, જેથી કરીને ગુનો દાખલ કર્યો છે અને આરોપી પણ લઈ આવ્યા છે. અને એ સિવાય તપાસ ચાલુ છે, તપાસમાં બીજા પણ જે નામ ખુલે એ લોકોને પણ અટક કરવાના છે.